ધારાસભ્ય દીતાભાઈ જયરાજસિંહ જાડેજાની ઘરે અમારા ગણેશભાઈના નેતૃત્વમાં અત્યારે જેમ દિવાળીનો માહોલ હોય એવી રીતે અહીંયા ફટાકડા ફોડી અને અમને એટલો બધો આનંદ અને ઉત્સાહ છે કારણ કે આજે ભારતમાં જેનું એકથી પાંચ નંબરમાં નામ આવે એવા મનસુખભાઈ માંડવિયા જેને કોરોના કાળમાં દેશને દુનિયાને સાબિત કરી દીધું ભારતની શું તાકાત છે એવા મનસુખભાઈ માંડવિયા જ્યારે ઉમેદવાર તરીકે અમને મળ્યા હોય ત્યારે મને તો એટલો આનંદ થયો કે અમારે હમણાં જયરાજસિંહ બાપુ એને વાત થઈ એણે કીધું કે આ સીટ ઉપર મનસુખભાઈ નથી લડતા અહીંયા જયરાજસિંહનો પરિવાર ચૂંટણી લડે છે એ રીતે અહીંયા અમે ઉત્સાહથી આનંદ માણ્યો અને અત્યારે ભારતીય જનતા પાર્ટીના ગોંડલના શહેરના અને તાલુકાના આગેવાનો સાથે નગરપાલિકાના પ્રમુખ અમારા નાગરિક બેંકના ચેરમેન અમારા ગણેશભાઈ સંયોજક પોરબંદર સીટના પ્રફુલભાઈ સાથે અમારી આખી સંગઠનની ટીમ સાથે

આની સાથે સાથે આજના દિવસે ગોંડલ શહેર તથા ગોંડલ તાલુકાના વિસ્તારના સૌ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો તથા મતદારોના મતદારોમાં એક ખૂબ ઉમંગનો માહોલ જોવા મળી રહ્યો છે કાર્યકર્તાઓથી માંડી સૌ આગેવાનો મતદારો ખૂબ ઉત્સાહમાં છે અને આજના દિવસે અમે સૌ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો તથા ગોંડલ શહેર અને ગોંડલ ગ્રામ્ય વિસ્તારના મતદારો સંકલ્પ લઈ છે કે ભાઈ લોકસભાની જે ચૂંટણી આવી રહી છે એની અંદર આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના હાથ મજબૂત કરવા માટે એક એક યુવાને એક એક મતદારો પૂરા જોમ જુસ્સાને પૂરી તાકાત સાથે મેદાનની અંદર ઉતારવાનો છે અને મનસુખભાઈ માંડવિયા સાહેબને પાંચ લાખથી પણ વધારે મતથી લીડ આપી અને આ સીટ ઉપર વિજેતા બનાવવાના છે એવો એક સંકલ્પ ગોંડલ શહેર તથા ગોંડલ તાલુકાના એક એક મતદાર એક એક યુવાને આજના દિવસે લીધેલો છે